અંકલેશ્વરમાં થોડા દિવસે થયેલા ચેઇન સ્નેચિંગના બનાવમાં પોલીસે ગણતરીની મિનિટોમાં ફિલ્મી ડબે પીછો કરી બે આરોપીને ઝડપી પાડ્યા આ ઘટના જ્યોતિ વિસ્તારમાં બની હતી હાંસોટ તાલુકાના નીયાદરા ગામની નવનગરીના રહેવાસી રમીલાબેન પટેલ ખરીદી માટે અંકલેશ્વર આવ્યા હતા પોતાની ખરીદીનું કામ પતાવી ઘરે પરત જવા માટે જ્યોતિ ટૂંકીઝ પાસે બસની રાહ જોઈ રહેલા રમીલાબેનના ગળામાંથી આરોપીએ રૂપિયા એક છવ્વીસ લાખની કિંમતની સોનાની ચેન અને પેન્ડલ આંચકી લીધા હતા મહિલાએ બુમાબૂમ કરતા લોકો એકત્ર થયા હતા

અને દિલ ધડક પીછો કરી અને આ પકડી પાડવામાં આવ્યા છે જેમાં એક કાયદાના સંઘર્ષમાં આવેલ કિશોર તથા એક આરોપી અભિષેક કુમાર પટેલ જે ઇલાહબાદ છે ઉત્તર પ્રદેશના છે તેમને પકડી પાડવામાં આવ્યા છે તેની પાસેથી મુદ્દામાલ એક લાખ છવ્વીસ હજાર પાંચસો કે જે સોનાનું પેન્ડલ હતું અને ચેન હતો એ રિકવર કરવામાં આવ્યો છે આરોપીને પકડી પાડવામાં આવ્યા છે ઘટના એવી બની હતી કે ગઈકાલ સવારે 11 થી 11:30 ની વચ્ચે મેઈન એડિવિઝન પોલેશના રોડ પર આ ચેઈન સ્વિચિંગ ઘટના બની હતી લોકો દ્વારા તેને પડકારવામાં આવતા તેને ચપ્પુ દેખાડીને લોકોને પકડતા અટકાવ્યા પણ હતા અને એ બાબતની પણ કલમો એડ કરી અને એની વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવામાં આવી છે અને પોલીસે તુરંત રિસ્પોન્સ આપી અને એક્શનમાં આવી અને પોતાના પ્રયત્નથી અને પીછો કરીને આ આરોપીઓને પકડી પાડ્યા છે સર આ લોકો ઇમોશન છે મિત્ર ઇતિહાસ છે આ બેઝિકલી જે ચોરીની બાઈકનો એમણે ઉપયોગ કર્યો છે આ જે બાઇક જે એમણે યુઝ કરી ચોરીના કામે ચોરીની બાઇક હતી અને એ બાબતે દિલોરી પોલીસ સ્ટેશનમાં ગુનો પણ દાખલ થયેલો છે તે પણ ડિટેક થયો છે આની સાથે અને એ બાઇક પણ રિકવર કરવામાં આવ્યું છે અને આવી ચોરીની બાઈકોને ઉપયોગ કરી અને જે વલ્નરેબલ ટાર્ગેટ હોય એને હથિયાર દેખાડી અથવા પોતે હથિયાર સાથે રાખી અને ચેઇન સ્ટ્રેચિંગ કરવાની એમની એમો અ રહી છે મુખ્યત્વે ભૂતકાળ ઇતિહાસ બાબતે તપાસ ચાલુ છે અન્ય કોઈ ઇસમો પણ આમાં સંડોવાયેલ છે કે તેની પણ તપાસ આમાં પોલીસ કરી રહી છે